લો ચોરી કરવા ગયો ચોર ફસાયો ગેલેરીમાં પહોંચી ગયો હતો જોકે બીજા માળે મકાન બંધ હોવાથી ગેલેરીમાં ફસાઈ ગયો અશ્વિનીકુમાર વિસ્તારમાં એક ચોર ગત મોડી રાત્રે ત્રીજા માળે ચોરી કરવા દાખલ થયો પરંતુ મકાન માલિકની નજરે ચડી ગયો અને અંતે ફસાઈ ગયો મળતી માહિતી મુજબ ચોરી કરવા આવેલ ચોરે ત્રીજા માળની બારીમાંથી ઘરમાં પ્રવેશ કર્યો જોકે તે દરમિયાન મકાનમાં રહેતી એક મહિલાની નજર તેના પર પડી ગઈ મહિલા તુરંત ચોર ચોરની બૂમ પાડી જેથી ચોર ગભરાઈ ગયો ગભરાટમાં તે ત્રીજા માળની પાઇપ પકડીને નીચે ઉતરવા લાગ્યો અને બીજા માળની ગેલેરીમાં જઈ પહોંચ્યો જો કે સંજોગથી બીજા માળનું મકાન બંધ હતું જેના કારણે તે ગેલેરીમાં જ ફસાઈ ગયો મહિલાની બૂમો સાંભળી સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા આ પછી ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી ફાયરમેને દોરડાની મદદથી ચોરને સુરક્ષિત રીતે નીચે ઉતાર્યો અને તેને પોલીસના હવાલે કર્યો પોલીસ દ્વારા ચોર સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે